તો મિત્રો,
ઓય હા
અમે અમારા સમૂહ લગ્ન જે જવા થઈ રહ્યો છે 3/3/2024ના રોજ, અમે બધા બહુ ઉત્સુક છીએ, એ દિવસની રાહ જોઈ રહ્યા છીએ.
હા, ખરેખર હે હો હો
જોઈ રહ્યા છો ને તમે? હા. અને અત્યારે હાલ અમે હવે દાવલી ગામમાં આવી ગયા છે અને દાવલી ગામમાં ફરી રહ્યા છીએ, બધા ચા પાણી કરી રહ્યા છે.
હો, બરાબર બરાબર.
બરાબર ને ભાઈ? હા. અમુક અમુક જે અમારાથી સીન લેવા છે એ અમે સીન લઈશું.
લઈશ.
હવે અત્યારે મારા ગામની દીકરી એટલે કે મારી બેન શર્મિષ્ઠા બેનના ઘરે જઈએ છીએ.
નટવરભાઈની છોકરી.
હા, અને તેની કુકીને પણ રમાડીશું.
કુકી.
કુકી મારી ડાઈ પાટલે બેસી નાઈ. તો ચલો મળીએ સીધા હવે શર્મિષ્ઠા બેનના ઘરે.
કુકી ના કરે, પરેશ ફુવા ના કરે.
હા, અને અમારા હિમાંશુભાઈ કયો લઈ જાય છે અમને ખબર નથી. પેલા શર્મિષ્ઠાના બેનના ઘરે લઈ જાય છે કે પછી બીજે કયો લઈ જાય છે? શું કેવું છે તમારું ભાઈ?
આખું દાવલી જ આપણું સગા સંબંધી છે.
અમારે આજે તો દાવલી ફરવાનું છે.
આજે આખું દાવલી અમારે એક્સપ્લોર કરવાનું છે, બરાબર?
હા,
દાવલીના દરેક ખૂણે જવાનું છે.
દરેક ખૂણે.
હા, એટલામાં મારે પેલા નીતિરાજસિંહ પુવાર બાપુ આવી જાય, એમની સાથે પણ મુલાકાત થઈ જશે.
હા, બરોબર.
બરાબર ને ભાઈ લોક?
હા હા, આઈ શર્મિષ્ઠાનું ઘર.
હા, તો વિડીયોમાં બનાવી રહેજો. વિડીયોમાં કોઈ જતા ના રહેતા પાછા, અને સ્કીપ ને ફોરવર્ડ ને બધા કરતા વિડીયો પાછા હો.
ના હોય. હા, અમને જ જોઈ રહ્યો છે ખાલી.
તારા મન જોઈ રહ્યો.
અને આ જે જોવા છે ને આ વિડીયો જે જોવા છે એની લાઈક નથી કરી, સબસ્ક્રાઈબ નથી કરી, કરી દેજે કે આ જોઈ રહ્યો છે ને કે
હા, લાઈક કરી દેજે તાન. હા, કરી દેજો મારા ભાઈઓ, મારી બહેનો, મારી માતાઓ, વડીલો, દરેકને કહેવામાં આવશે.
માતા.
Okay bro, Okay.
okay.
પણ શું લેવાનું છે?
ઓમા ઓમા મજા હે.
અરે આવો મોટા ભાઈ.
અલે ઓમા.
એ પાવું છે.
તો મિત્રો, દાવલીમાં તો ઘેર ઘેર ચા થઈ ગઈ છે. કાકા, શું થાય છે ચાથી? તમને કોઈ તકલીફ થાય છે?
ચા પીવાથી શું થાય છે? ચા પીવાથી ખાંડની ચા પીએ ને તો ગેસ થાય છે પેટની અંદર.
હા હા
એટલે ગોળની ચા પીવી જોઈએ ને તો લાલ ચા બનાવીને પીવી જોઈએ, તો શરીર માટે સારામાં સારું હેલ્ધી મળી રહેશે એમ.
હા, હેલ્થ માટે સારું છે. અને જવું છે પેલી હોસ્ટેલ જોવા કરી ગયા હતા
હા, જવું છે ને. મોડાસામાં એક હોસ્ટેલ બને છે પાલનપુરમાં, એને જોવા માટે અમે નીકળેલા છે.
આપણે પાલનપુર ગમે બને. હાવ.
ત્યાં જઈને જોઈએ કેવી બનાવી છે, શું છે શું નહીં, અને પછી તમને વિડીયો દ્વારા તમને બતાવશે તમને માહિતી.
બતાવશું.
બરાબર?
બરાબર.
ઓકે.
ઓકે ઓકે.
ઓકે, ચલો તા.
મોડાસા.
તો મિત્રો, અરે અમે હોસ્ટેલમાં જવાના હતા, પણ વચ્ચે અમારા ફઈનું ઘર આવી ગયું છે સરડોઈ ગામે.
ઓય, એટલે અટકી ગયા છે.
હા, તો ચલો અમે એટલે જઈએ અને પછી જઈએ સીધા પાછા હોસ્ટેલ જોવા માટે. અમારા વણકર સમાજની હોસ્ટેલ બનાવી છે, કામકાજ ચાલુ છે અત્યારે
મોડાસા
મોડાસા પાલનપુર.
મોડાસા.
તો ચલો તમે પહેલાં આપણે ફઈના ઘેર મળતા આવીએ. ફઈને ભણો ઘેર આવ્યો છે ને, હાર્દિક ભણો ઘેર આવ્યો છે અમારે, મળતા આવીએ.
પાણી પાણી પીને જવાનું મળતા આવીએ.
તો મિત્રો, અમે અમારા ફઈના ઘરે આવી ગયા છીએ અત્યારે, અને અમારા ફઈની ભાણી એટલે અંકિતાબેને મસ્ત મજાની ખીચડી બનાવી દીધી છે. અત્યારે ખીચડી ખાઈ રહ્યા છે.
તાર પતી ગયું?
હો, માર પછી.
અરે જબરું કહેવાય લે.
Don't stop the party. Don't stop the rave. Can't feel my body, but don't stop the rave. Don't stop the party.
તો મિત્રો, હાલ અત્યારે અમે મોડાસા આવી ગયા છીએ અમારા દુર્ગેશ દાદાના ઘરે.
Rave, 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 rave. Now everybody from the front to the back, go. Now everybody from the front to the back, back, go, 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 go.
હાવ હાવ મસ્ત ઘર છે નહીં કાકા?
આ મોડાસાની અંદર અમારા મામા દુર્ગેશ મામા એમનું એન્જિનિયર,
હા,
મેઘરજ રોડ ખરો ને, ચાર રસ્તા,
એમનું મકાન છે.
રિટાયર્ડ.
તો અમે તો એમની મુલાકાત લેવા માટે આવેલા છે.
મેઘરજ રોડ ચાર રસ્તા. હા,
આ લાકડાનું બનાવેલું છે કે આ પેલાનું છે?
ના ના, મોડાસા ચાર રસ્તા ખરા ને, એમાં મેઘરજ રોડ પર આવવાનું, મેઘરજ રોડ, મેઘરજ રોડ ઉપર આવવાનું. મોડાસા ચાર રસ્તાથી, મોડાસા ચાર રસ્તાથી મેઘરજ રોડ પર આવો.
મસ્ત મકાન છે. તો મિત્રો, હાલ અમે આવી ગયા છીએ સુંદર સાથ સેવા ટ્રસ્ટ દ્વારા નિર્મિત હોસ્ટેલ બનવા જઈ રહી છે, જો કે એનું કામકાજ ચાલુ છે. અને અહીંયા અમને રિટાયર્ડ એન્જિનિયર એવા દુર્ગેશભાઈ પ્રણામી સાહેબ અમને મળ્યા છે, જે આના વિશે માહિતી આપશે.
આ સુંદર સાથ સેવા ટ્રસ્ટ લગભગ 1989માં બનાવવામાં આવેલું અને એ વખતે આ જમીન દાતાઓ દ્વારા દાનમાં મળી અને એમાં પણ આપણે આ ટ્રસ્ટ દ્વારા હોસ્ટેલ બિલ્ડિંગ બનાવવાનું નક્કી કર્યું. પહેલાં તો કેટલાક મિત્રો મંદિર બનાવવાનું વાતો કરતા હતા, પણ આપણે એમ કીધું કે ભાઈ મંદિર તો બહુ થઈ ગયા, હવે કંઈક શૈક્ષણિક હોસ્ટેલ જેવું બનાવવું હોય તો આપણે બધા જોડાવા તૈયાર છીએ.
બરાબર.
અને આ વિચાર સમાજમાં મૂક્યો અને બધા સમાજે સ્વીકારી લીધો અને આજ સુધીમાં લગભગ 62 લાખ રૂપિયા જેટલુંનું દાન આપણને મળ્યું છે આ બનાવવા માટે.
મળ્યું છે. બરાબર.
એમાંથી લગભગ 42 લાખ રૂપિયા રોકડા આવી ગયા છે, બાકીના રૂપિયા આવશે. આજ આપ જોઈ રહ્યા છો ટાઇલ્સનું કામ નીચે ફ્લોરિંગનું પૂરું થઈ ગયું છે, બારી બારણા પણ પૂરા થઈ ગયા છે અને ઉપરનું હોસ્ટેલનું કામ ચાલુ છે પ્રગતિમાં.
ચાલુ છે.
જેમ જેમ પૈસા આવે એમ આપણે કામ પ્રગતિમાં રાખીએ છીએ.
બરાબર.
સરકારમાંથી આપણે આજ સુધીમાં એક પણ રૂપિયાની રાહત કે દાન લીધેલ નથી કે કોઈ ગ્રાન્ટ લીધેલ નથી.
નથી. અચ્છા.
માત્ર સ્વબળે જ આ કામ સમાજના ઉપર કામ કરેલ છે.
બરાબર.
સમાજ માટે.
અને અહીંયા અમે મુલાકાત લીધી તો મારા કાકા એવા જે સીએસએફમાં જોબ કરે છે હાલ, અને એમને પણ દાન આપેલું છે. કેટલું દાન આપ્યું કાકા તમે?
હા, જોવા માટે આવ્યો હું, જોઈને મને બહુ સંતોષ થયો.
લાલાભાઈ 21,000.
મને પણ ઈચ્છા એમ થઈ કે આ છોકરાનું ભવિષ્ય સુધરશે આવવાળી જનરેશનમાં, તો ચલો કીધું હું એ કંઈક દાન કરું એમ કહીને મેં પણ 21,000 રૂપિયાનું આજે દાન કરેલ છે. મને ઈચ્છા થઈ કે આવવાવાળી ભવિષ્યમાં જે નવી જનરેશન છે એમના માટે પણ કોઈનું કોઈનું કિસ્મત જાગે અને ભાગ્ય જાગે, તો આવા જે લોકો જુએ છે એમને પણ મનની ઈચ્છા જાગૃત થવી જોઈએ કે અમારા છોકરા પણ આગળ વધે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
બોલો
બોલો બોલો બોલો બોલો.
જોવા બોલો બોલો થોડું.
ના, મને તો એમાં ઓછું ફાવશે.
ભાઈ, આ રામપુરથી આ ટીમ સ્થળ વિઝિટ કરી અને જોયા પછી લાલાભાઈએ જે સીઆઈએસએફમાં નોકરી કરે છે દિલ્હી, એમને આ જોયા પછી આનંદ થઈ અને 21,000 રૂપિયા ઓનલાઈન ટ્રસ્ટના ખાતામાં જમા કરેલ છે. અત્રે આપને યાદ દેવડાવું કે એમના ઘેર એક પ્રસંગ હતો થાળનો, અમારા સમાજનો થાળનો પ્રસંગ થાય છે. થાળના પ્રસંગમાં એમના ફાધરની પાછળ એમને પ્રસંગ કર્યો, એ વખતે પણ 21,000 રૂપિયા આ ટ્રસ્ટને દાન રોકડમાં આપેલ છે. આ બીજી વખત એમણે આ દાન આપેલ છે બધા ભાઈઓએ.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ. અમારું ટ્રસ્ટ લાલાભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ આપે છે. અને આવા જો દાતાઓ મળે તો આપણું આ કોઈ પણ કામ અટકીને ના રહે.
અટકી ના શકે.
બહુ જ ઓછા ટાઈમમાં પૂર્ણ થઈ શકે. ધન્યવાદ મિત્રો. તો દોસ્તો, આજે તો બહુ જ મજા આવી ગઈ.
હા, બહુ મજા આવી ગઈ.
બરાબર, તમને કેવી મજા આવી? અમારું એક ઓર બી પ્લાનિંગ હતું કે ભાઈ ગુલમોર પેલેસ પણ જોવા અમે જવાના હતા, પણ બહુ લેટ થઈ ગયું છે, કારણ કે આજે અમે અમારા સમાજમાં જ ફર્યા છીએ.
હા
ઘેર ઘેર ચા પીધી છે, ફૂલ ચા, ઘેર ઘેર ચા, ફૂલ ચા.
હા, ફૂલ ફૂલ છે
બહુ જ મજા આવી છે મિત્રો.
ગળી મીઠી તીખી
હા, અલગ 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 વેરાયટીની ચા પીધી છે.
પ્રકારની. હા,
સારું થઈ ગયું.
ક્યાં ઘડી મળી, ક્યાં તીખી, તીખી તો નથી મળી યાર.
ચીકી મોરી મળી.
હા, મોરી મળી હશે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, સારો ના લાગ્યો તો પણ લાઈક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.